આજે હું તમને એક ભક્તિ કથા સંભળાવીશ. જો તમને પસંદ આવે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શિવ અને ગણેશજીની પ્રેરણાદાયક વાર્તા. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી આનંદથી નિવાસ કરતા હતા. માતા પાર્વતી એક દિવસ સ્નાન કરવા જવાની તૈયારીમાં હતા. તેમણે વિચાર્યું કે કોઈ દ્વાર પર પહેરા માટે હોવો જોઈએ. તેથી તેમણે પોતાના શરીરના હળદરના મલમાંથી એક સુંદર બાળક બનાવ્યું અને તેમાં પ્રાણ ફૂંક્યા. માતા પાર્વતીએ કહ્યું, પુત્ર, તું મારું રક્ષણ કરજે. હું સ્નાન કરવા જાઉં ત્યાં સુધી કોઈને અંદર આવવા ન દેતો. બાળકે માતાનો આદેશ શિર પર લીધો અને દ્વાર પર ઊભો રહ્યો. થોડીવાર પછી ભગવાન શિવ ત્યાં આવ્યા. દ્વારે ઊભેલા બાળકે તેમને અટકાવ્યા અને કહ્યું, માતા અંદર છે, તમે અંદર જઈ શકશો નહીં. ભગવાન શિવને આ વાત અચંબામાં મૂકી. તેઓ ક્રોધિત થયા અને પોતાના ત્રિશૂળથી તે બાળકનું મસ્તક કાપી નાખ્યું. જ્યારે માતા પાર્વતી બહાર આવી અને આ દ્રશ્ય જોયું, ત્યારે તેઓ દુઃખથી રડી પડ્યા. તેમણે શિવજીને કહ્યું, આ તો મારો પુત્ર છે. શિવજીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે વચન આપ્યું કે બાળકને ફરી જીવિત કરશે. દેવતાઓને આદેશ આપ્યો કે જે પ્રાણીનું મસ્તક ઉત્તર દિશામાં સૌપ્રથમ મળે તે લાવો. સૌપ્રથમ હાથીનું મસ્તક મળ્યું. શિવજીએ તે હાથીનું મસ્તક બાળકના શરીર પર સ્થાપિત કર્યું અને તેને જીવન આપ્યું. ત્યારથી તે બાળક ગણેશ તરીકે ઓળખાયો. શિવજીએ આશીર્વાદ આપતા કહ્યું, આજથી તું વિઘ્નહર્તા ગણેશ તરીકે પૂજાશે. કોઈ પણ શુભ કાર્ય તારા સ્મરણ વિના શરૂ નહીં થાય. માતા પાર્વતી આનંદિત થયા. દેવતાઓએ પુષ્પવર્ષા કરી.
આખું કૈલાસ આનંદથી ગુંજી ઉઠ્યું. આ વાર્તાનો સંદેશ આપણને એ કહે છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું સર્વોપરી છે. ભૂલ માનવીય છે, પરંતુ પ્રાયશ્ચિત મહાન છે. ગણેશજી બુદ્ધિ, વિનમ્રતા અને શ્રદ્ધાના પ્રતીક છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.